Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું દૂધીની ખીચડી બનાવવાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ ખીચડી છે તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં બનાવી અને ખાઈ શકો છો. તો દૂધીની ખીચડી બનાવવા માટે એક મીડિયમ સાઇઝની દૂધી લીધી છે. હવે આ દૂધીની છાલ ઉતારી અને તેને ખમણી લેવાની છે. તો દૂધીને છાલ ઉતારી અને ખમણી લીધી છે. હવે ખીચડી બનાવવા માટે એક નોનસ્ટિક પેનમાં તેલ ગરમ થવા માટે રાખી દેવાનું છે. અંદાજે 3 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે. તો આખું જીરું એડ કરીશું અને મીઠા લીમડાના થોડા પાન એડ કરીશું. અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ અને એક નંગ લીલું મરચું એડ કરવાનું છે ઝીણું સમારેલું, અને એક નંગ જેટલું ઝીણું સમારેલું ટમેટું એડ કરવાનું છે. તો આ સ્ટેજ ઉપર બધું સરસ મિક્સ થઈ જાય એટલે સ્વાદ પ્રમાણે તમારે નમક એડ કરી અને હળદર એડ કરી દેવાની છે અને ત્યાર પછી કૂક થવા માટે રાખી દેવાનું છે. અંદાજે 5થી 7 મિનિટ સુધી ઢાંકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો 5થી 7 મિનિટ પછી ટમેટાં અને મરચાં સરસ રીતે કૂક થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર ખમણેલી દૂધીને એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે. હવે ટેસ્ટ માટે આપણે અડધી ચમચી ખાંડ એડ કરીશું, જેથી કરીને જે દૂધીની ખીચડી છે તેનો ટેસ્ટ ખાટો અને મીઠો એકદમ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. તો હવે દૂધીને એડ કર્યા પછી ફરીથી ઢાંકીને રાખી દેવાનું છે 8થી 10 મિનિટ માટે. તો 8થી 10 મિનિટ થઈ ગઈ છે, ત્યાર પછી અડધીથી પોણી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો દૂધીની જે ખીચડી છે તેની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ લાલ મરચું પાવડર એડ કરવાનું છે, નહીંતર મરચું છે તે બળી જશે. તો સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે ખીચડી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને સાઈડમાં તમે જુઓ તો તેલ પણ છૂટું પડી ગયું છે.
તો ફ્રેન્ડ્સ, આ ખીચડી તમે જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો ગમે તો કમેન્ટ બોક્સની અંદર અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે ખીચડીને કોથમીરથી ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું. એકવાર જરૂરથી ટ્રાય કરજો. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે બનાવીને ખાઈ શકો છો અને આમ પણ દૂધી હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી રેસીપી સાથે. Thank you for watching.